બટેટાનું કટિંગ તો કરી નાખ્યું છે ને, એક ચમચી તેલ લઈ નાખવાનું. કાવ્ય છે ને ભૂકો કરી નાખ્યો છે મસ્તીનો. કાલ બનાવ્યા હતા ને એની કરતા મસ્ત બની. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને. ભાઈ હવાર હવારમાં તો છે ને મારે એક કામ કરવાનું હતું, એ થયું નથી, કારણ કે છે ને ભાઈ જગાણું નહીં ને ફઈના છોકરાનું જે ફોનનું ચાર્જર હતું ને, એપલનું ઓરિજિનલ ચાર્જર હતું, એ અહીંયા ભૂલી ગયો છે. એ કહેતો હતો મને સવારે બસમાં મોકલી દેજે. અમારે એટલે કાંઈ જગાણું નહીં ને એટલા માટે હું બસ સ્ટેશને દેવા તો નથી જઈ ગયો. ને અત્યારે જો ભાઈ જસ્ટ નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર, અને હવે સાંજે 5 વાગ્યાની પાછી બસ છે ને ખાંભાની, એમાં હું મોકલી દઈશ. આજે રવિવાર છે ને એટલે કાલે બેન જોઈએ ને બધું છે ને સામાન બામાન કાઢીને કટરંગ બટરંગ આમ જોતો અલગ અલગ જાતનું કાંઈક બનાવે છે, સ્કેચ પેન બેચ પેન કાઢીને. શું કરે છે યાર? કાલે મેં પોટેટો બોલ્સ બનાવ્યા હતા ને એ મને ભાવ્યા હતા ને બધાને ઘરમાં બધાને ભાવ્યા હતા, ભાભી ભાભી બધાને, કાવ્યને ભાવ્યા હતા. તો આજે મારો વિચાર એવો છે કે આ પાછો છે ને હું પોટેટો બોલ બનાવું ને આજે છે ને હું તમને એની રેસીપી દેખાડી કઈ રીતના બને ની. મને બહુ ખાસ આવડતા તો નહોતા, પણ કાલે બનાવ્યો ને એટલે મને ફાવી ગયું છે. આજે હું તમને છે ને એની રેસીપી દેખાડવાનું છું. હાલો આપણે શરૂ કરી દઈએ. અને બટાટા બોલ્સ બનાવવા માટે છે ને તમારે પહેલાં બટેટા લેવાના, પછી આરે છે ને કોર્નફ્લાવરનો એટલે આરાનો લોટ છે એ જરી ગમતો લેવાનો, એનું શું કહેવાય ટોપિક કે પેસ્ટ બનાવવા માટે. પછી આ ફ્લેમિંગ હોટ કહેવાય, બાલાજીના આવે નાચોસ જેવા, આને છે ને ભૂકો કરી નાખવાનો. હજી આમાં થોડીક વસ્તુ ઘટે છે એ હું તમને એડ કરીને પહેલાં કહી દઉં. પહેલાં તો બટેટાને છે ને આમ સ્ક્વેર કટમાં કટિંગ કરીને પછી બાફવાના છે થોડા ઘણા આ મીડિયમ તાપે. તો હાલો હું પહેલાં બટેટા પહેલાં કટિંગ કરી લઉં.
Our hearts beat to the city.
તો બટેટાને છે ને મેં છાલ તો કાઢી નાખી છે, આનું કટિંગ કરવાનું છે. તો હાલ હું પહેલાં કટિંગ કરી નાખું.
And to feel the fire.
બટેટાનું કટિંગ તો કરી નાખ્યું છે ને, હવે છે ને આને છે ને ધીમા આંચે છે ને આને બાફવાના છે, આચા કાચા બાફવાના છે. પહેલાં પાણી ગરમ થવા મૂકી દીધું છે, છે ને ધીમી ધીમી વરાળ ચાલુ થાય ને પછી જો આ બટેટાના કટકા છે ને કાપીને ધોઈ નાખ્યા છે, હવે આની અંદર નાખી દેવાના. પછી એક ચમચી તેલ ને મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે, એટલે મોળું મીઠા મોળું ન લાગે એટલા માટે. તો પાણી ગરમ થાય ને પછી એ કટકાને સીધા નાખી દઉં છું આપણે તપેલીમાં. પાણી ગરમ થઈ ગયું ને બટેટા નાખવાનું કરી દીધું છે મેં ચાલુ. હવે હવ બધા નાખી દઉં એક હારે. હવે આની અંદર નાખવાનું મીઠું જરી ગમતું ને મીઠું આપણે નાખી દઈએ. હવે તેલનો વારો, હવે તેલ એક ચમચી તેલ લઈ નાખવાનું. હવે આને છે ને 5 મિનિટ આપણે વાટ જોવાની, 5 મિનિટ એની આમ તો 3-4 મિનિટ આચા પાચા છે બફાઈ જાય ને એટલે બહાર કાઢી લેવાના. પછી બટેટા છે ને થોડા ઘણા બફાય ને ત્યાં લગી હું કોર્નફ્લાવરની છે ને પેસ્ટ તૈયાર કરી નાખું. તો આની અંદર છે ને મરચું, મીઠું, અમુક જાતના મસાલા ને એ બધું નાખવાનું છે. તો હું પહેલાં નાખી દઉં. હાલો, તો બટેટા પણ બેક થઈ ગયા છે અને હવે મસાલા નાખી દીધા છે. હવે આને છે ને મિક્સ કરી દેવાનું એટલે આપણું મિશ્રણ તૈયાર થઈ જાય. પછી આને નાચોસનો છે ને જે ભૂકો કરવાનો છે એ કાવ્યને બોલાવીને એટલે હમણાં કરી દે, આપણે કાંઈ ખોટું બળ નથી કરવું. તો કાવ્ય આવીશ ને મને પૂછે છે હું બનાવો છો?
હું બનાવું છું
કાલ બનાવ્યું હતું એ કેવું બીનું હતું?
પટેટો રોલ. શું કહેવાય?
અલા બોલ, આ તો મને આ ખાલી ભૂકો કરી દેવાનો, હાવ નહીં હો.
હા, પટેટો બોલ. મને મજા આવે કરવાની.
બધું જો થઈ ગયું છે. આ ટોપિક તૈયાર થઈ ગયો, બટેટા બાફીને સાઈડ મૂકી દીધા. હવે આમાં ભૂકો નાખવાનો અને છેલ્લે તળવાનું છે. હું પ્રોસેસ કહું, પહેલા બધું કરી નાખું. કાવ્ય છે ને ભૂકો કરી નાખ્યો છે મસ્તીનો. પછી હવે શું કરવાનું, બટેટું લેવાનું, લઈ લીધું આપણે. પછી જો ભાઈ આની અંદર એડ કરી દેવાનું. પછી આના ટોપિકમાં છે ને આમ આમ કરી નાખવાનું. પછી આ બટેટું લઈને આમાં કરીને આમ આમ કરીને પછી આમાં મૂકી દેવાનું. પછી બધા થઈ જાય ને પછી હું તળીશ છેલ્લે. તો હાલો હું મારી પ્રોસેસ પહેલાં ચાલુ કરી દઉં.
Never stop. As we shout from the top, we're gonna be.
તો આ રીતે છે ને બધા રેડી કરી નાખ્યા છે. હવે તળવાનો વારો છે. ને ભાઈ જો અહીંયા તારે તેલ છે ને હું ગરમ થવા મૂકી દઉં છું અને તળી નાખીએ. ફાઇનલી મિત્રો જો અત્યારે છે ને ભાઈ ઓઇલની અંદર આપણે નાખી દીધું છે અને તળાય છે અત્યારે. ફાઇનલી મિત્રો છે ને ઓલમોસ્ટ આપણે બે તળી લેખા છે અને મસ્તીના રોલ થઈ ગયા છે પટાટો. હવે હું આને ટેસ્ટ કરીને કાવ્યને કહું કેવા બીના ને આવું કંઈક ડેકોરેટ કર્યું છે કાવ્ય, મસ્ત બીના છે કે હે હે
હા, ચાય ખાતા મેં કાલ મસ્ત હતા.
મને તો નથી ખબર, આજે હું પાછો ટેસ્ટ કરું. પેલા છે ને થંબનેલ એટલે ફોટો લઈ લઈએ આપણે મસ્ત પેલા. તો કાવ્યબેન છે ને અત્યારે ટેસ્ટ કરે છે, કેવા બીના પોટેટો બોલ્સ.
ટેસ્ટ તો કરવા દે. સેમ જ છે, બહુ ગરમ છે બહુ.
એ તો ગરમ તો હોય ને, તળેલું છે એટલે. તો હવે છે ને હું ટેસ્ટ કરું. લાય તો દે તો એક બટકું. હા દે. કાલ બનાવ્યા હતા ને એની કરતાંય મસ્ત બન્યા, કારણ કે આ બીજી વખત બનાવ્યા ને એટલે. તો છે ને આવ્યો તો યાર આ કહેવાય ને જૂના બસ સ્ટેશન ને આ ચાર્જર દેવાનું છે, પણ હજી બસ આવી છે નહીં. બસ આવવાની જ કે નથી આવવાની મને પાકી ખબર નથી. લગભગ તો આવવાની જ હશે, કારણ કે લગ્નગાળો છે ને તો ગામડેથી મહુવા આવતી જ હોય. તો એ છતાં હું ફોન કરીને પૂછી લઉં, નહીંતર પછી ચાર્જર છે ને ઘરે રાખીશ, પાછો કાલે દેવા આવીશ.
A few moments later.
બસ તો આવી ગઈ છે, મને લાગતું હતું આવશે, એટલે ફાઇનલ જો આવી ગઈ છે. મહુવા ખાંભા મહુવા એ છે ને બસ આવવાની જ હોય, લગ્નગાળો હોય ને એટલે આવે જ તે. બસ આવી ગઈ છે તો હું ચાર્જર દઈને હવે પાછો જાઉં છું સીધો ઘરે.
તો ફઈના છોકરાને છે ને ભાઈ ચાર્જર લઈને વી આવ્યો છું હું ઘરે, ને અત્યારે સાંજના કેટલા 7:30 સમથિંગ જેવું થયું છે ને થોડુંક કામ આવી ગયું હતું ને 2-3 કલાકનું, રવિવાર હતો ને છતાં કામ આવી ગયું હતું. કાંઈ નહીં, કામ કરતો હતો. ને બાકી તો જો ભાઈ અત્યારે છે ને ભૂખ લાગે છે, હમણાં જમવાનું કંઈક બને છે, મારા ભાભી સ્પેશિયલ બનાવે છે કાંઈક, તો કાંઈ નહીં જોઈએ આપણે શું બનાવે ને એ લગભગ તો શું કહેવાય કંઈક દાલ બાટી જેવું બનાવવાના છે ને એવી મને વાત મળી છે ઓલમોસ્ટ. ને હું અહીંયા બેઠો હતો ઘડીક, મેં કીધું લાઈને થોડોક વ્લોગ ચાલુ કરી દો ક્લિપ. બાઇક સર્વિસ કરાવવા ગયો તો તમને આની પહેલાંના વ્લોગમાં મેં કીધું હતું. અને હવે છે ને આવતી સર્વિસ કરાવી હોય ને ત્યારે મારે ધ્યાન રાખવું પડશે કે કઈ તારીખ છે ને, નહીંતર પાછી એ સર્વિસ પણ રહી જાય. ને અત્યારે હવે મને લાગે છે ભૂખ, તો હાલો હું પહેલાં જોઈ લઉં જમવામાં હું બીનું નહીં. લગભગ તો મેં તમને કીધું ને એવું જ કંઈક દાલ બાટી જેવું છે ને એક શું કહેવાય મિક્સ વેજનું શાક છે એવું લગભગ મને ખ્યાલ છે ને ત્યાં લગી. કાવ્ય છે ને અહીંયા ફોન જ જોતી હતી, મેં વિડીયો શરૂ કર્યો ને તો વહી ગયો ઓલી રૂમમાં. એ કહે કે છે ને ભાઈ મારા ટીચર બ્લોગ જોવે ને કે હું ફોન જોતી હોઉં ને તો મને ખીજાય, એટલા માટે હું ઓલી રૂમમાં વહી જાઉં. તે ઓલી રૂમમાં વહી ગઈ છે ને એને એક્ઝામ પૂરી થઈ ગઈ છે ને એટલા માટે એ ફોન જોતી હોય છે. બાકી તો બધું એનું કામ કરતી હોય, લેસન કરતી હોય વગેરે વગેરે. પણ અત્યારે હમણાં લેસન કરીને સીધી આવી હતી એના ફ્રેન્ડના ઘરેથી. તો હાલો હું પહેલાં જોઈ આવું હું બનાવ્યું નહીં. અને આજે છે ને ભાઈ જમવામાં અલગ જ વસ્તુ છે, શાક કહેવાય અને ઊંધિયા જેવું મિક્સ વેજ છે અને આને ચાપડી કહેવાય, રાજકોટ બાજુ ખવાય વધારે. અને હારે હારે દૂધ. આજે જમવાનું છે ને અલગ યુનિક પ્રકારનું જ છે. આને છે ને ભાઈ દાલ બાટીને જેમ ભૂકો કરીને ચોળીને ખાવાનું હોય શાક અને આ. તો હાલો આપણે પહેલાં જમી લઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી તો લીધું છે ને, બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળે એક સીધા નવા વ્લોગ સાથે. બાય.